અહીંયા માલ ખપાવવા માંડ્યો છે, જોવો.
આ રોટલા અને રોટલી, આ છે પાપડ, અને આ હુકલ કેટલું પડ્યું એવું એને ભાવતું નથી. જો આજે તો કામ દુકાને ઘણું છે. જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આજે તો કામ દુકાને ઘણું છે. મમ્મી હમણાંથી જાય છે હારવાર દુકાને, ઘડીક બપોરે આ બધું બનાવે રોટલાને એવું, અને બનાવીને હારવાર જાય, પછી સાંજે દોવાના ટાઈમે આવે. તો જો આ ભેંસુને નિરણ કરી દીધું છે. આ જો આ લીલું ઝાર બધી સવારે પપ્પા ગયા હતા ખેતરે અને એ લઈ આવ્યા છે. જમરૂખ ને બોર ને એવું પાછા લાવ્યા આજે તે ઘણું ઘણું. આ જો ભેંસુને નિરણ થઈ ગઈ છે, એટલે નિરણ કરી અને મમ્મીની જાય એટલે મારે કાંઈ કરવાનું નહીં. જો પાડાને કરી દીધી છે નિરણ. પાડો હમણાંથી બહુ લીલું ખાય છે એટલે મોજમાં નથી લાગતો બે દીથી. અને આ હુકલ કેટલું પડ્યું એવું એને ભાવતું નથી. કા પાડા, એ પાડા. હાલો હવે મમ્મીને એ જો તૈયાર થઈ ગયા છે, હવે નીકળે છે. તો જો તમને તો ખબર જ છે દુકાને કામ હાલે છે એટલા દિવસથી, તો જમવાનું બનાવવાનું હોય એટલે આ બનાવીને જો આ લઈ જાય છે. આ જો રોટલા મમ્મીએ ઘડી નાખ્યા છે. આ રોટલા અને રોટલી, આ છે પાપડ, આમાં હું મરચાં ભર્યા, આમાં શાક, આ કુકરમાં શાક, એકમાં આખા ફાફડાનું અને આમાં રીંગણા બટેટાનું છે. અને આ છે છાશ, ઠંડી ઠંડી છાશ છે.
ચાલો,
તો હવે મમ્મી જાય છે આ બધું ટિફિન લઈને દુકાને, કારણ કે બપોરે રોંઢા કરવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે જો હવે બધું બનાવીને આમ તૈયાર કર્યું છે. હવે આ બધા ભાત ગવણા લઈને જાહે, પછી બધા રોંઢો કરશે.
હું જાઉં છું, તમે ઘેરે રહેજો ને ધ્યાન રાખજો. હા, જમી લેજો ટાઈમ થાય એટલે, અને દોવાના ટાઈમે હું પાછી આવું છું.
હો હો
હા, જો અહીંયા છે મોટા બા છે, વંદુ છે, એને બેસી ને એવું કરીએ.
હો હો.
હા, એ જો જાઓ.
તો જો હવે મમ્મીને એ જાય છે દુકાને ભાત ગણા લઈને.
તો જો મિત્રો બધાય કે ઓલા આપણે અલંગ સામાન બધા ભરવા ગયા હતા, એનો શેડ બની ગયો છે. જો તમે કેટલો મોટો બન્યો છે, આપણે લગભગ બત્રીસ બાય પાંત્રીસનો સમથિંગ બન્યો છે. અને જો તમે આ શેડેથી માંડીને છે કે આ શેડે અને આ બાજુ એટલો ઉપર આ રીતના થઈ ગયો છે આખો કમ્પ્લેટ. અને હવે અત્યારે એમાં કરવાનું છે પીસીસી ને એવું બધું. તો અત્યારે ઘણા બધા અમે ઘરના ઘરના માણસો બધા છીએ અને પીસીસી ને એવું કરીએ છીએ. તો આ બધું જો ઓલું રેતી ને કપસી ને એવું બધું આવી ગયું છે, સિમેન્ટ ને એવું આવી ગયું છે. અને હવે આમાં કરવાનું છે પીસીસી. સરસ મજાનો શેડ બનાવીને કમ્પ્લીટ ગોડાઉન કરવાનું છે આપણે દુકાન માટે. તો ઘણા દિવસથી મહેનત કરી છે અને વીડિયો એ માટે જ તે હમણાંથી નહોતા આવતા, કેમ કે અહીંયા મહેનતમાં લાગેલા હતા. બને રહો વિડીયોમાં, છેક સુધી બધું બતાવીશ તમને. અહીંયા માલ ખપાવવા માંડ્યો છે જોવો. અને જો આ રીતના બે સટ્ટા ભેગા ખાપ્યા છે, બે સટ્ટા ખપાઈ જાય, પાણી બાણીનો વ્યવસ્થિત માલ બનાવીને અંદર પાથરો એટલે કે જે પીસીસી કરી એ રીતનું પીસીસી શરૂ કરી દઈએ હમણાં. આ ભાઈ અમારે બહુ શરમાય પાછા વિડીયોથી. અને જો ચા પાણીનો વોલ્ટ પડી ગયો છે. આયા ગંડેરીમાં ભાગ કરો છો ને ચોક?
હા હા, બધાને ભાગમાં આવી જાય.
હા એમ, તો વાંધો નહીં.
તો જો મમ્મીને એ દુકાનેથી આવી ગયા છે અને ભેંસ ભેંસ દોઈ અને હવે રોટલા ઘડવાની તૈયારી કરે છે. તો જો આજે તો મમ્મી ઘડીક વાડી આંટો મારવા ગયા હતા અને ઘડીક ગયા તોય આ જો આ બોર્ડ બોર ને જમરૂખ ને એવું આપણી વાડીએ છે એ તો ખબર જ છે, એ જો ઉતારીને લાવ્યા છે. આ જો બોર અલગ કાઢીને મૂક્યા છે. જો ઓડા મોટા મોટા બોર બધા આ વાડીએ થવા માંડ્યા છે. હજી તો થોડાક જ છે અને એ વાડી થોડીક આઘી પડે એટલે આ જો થોડાક છે બોર એટલે હવે લાવ્યા છે. ને આ જો જમરૂખ જમરૂખ ને બોર ને બધું લાવ્યા છે. ઘડીક ગયા તા એમાં જો આપણા કેટલો નાસ્તો લઈને વી આવ્યા આજે તો. તો જો ઘડીક ગયા એમાં આ કેટલું ફ્રૂટ લઈને વી આવ્યા જુઓ તમે. હજી નાળિયેર લાવ્યા તે દિવસે એ નાળિયેર હજી પડ્યા છે, હજી ત્રણ ચાર લાવ્યા હતા એમાંથી બે નાળિયેર હજી પડ્યા છે. અને આ બધું એટલે કેટલું ભેગું થઈ ગયું. જો આ જમરૂખ તો મારે કાંઈ ખાવાના છે નહીં, એટલે આપણે નાળિયેર પાણી પીવાનું, જમરૂખ ને એવું બધું મમ્મી ખાય. તો જો ચૂલા ઉપર રોટલા થઈ ગયા છે અને હવે જો આ પાણીનું તપેલું મૂકી દીધું છે ગરમ થવા, એટલે નીચે દેતવા છે તો પાણી પડ્યું પડ્યું ગરમ થઈ જાય. અને આ જો આ જે વાડીએથી આ આવેલા છે ચપટા કહેવાય આને, તો એને શેકા છે. તો આ તો થોડાક જ શેકા છે, કારણ કે ઝાઝા ખવાય નહીં, ઝાઝા ખાઈ તો નડી જાય, એટલે થોડાક એવા શેકા છે. અને મારે તો આમાંથી ચાર પાંચ જ ખાવા છે, બાકી પપ્પા એને મમ્મી એને એણે થોડા થોડા ખાધા છે અને હજી આ થોડાક ખાઈ જશે. હું ચાર પાંચ ચાખી લઉં, મને ભાવે બહુ પણ ખવાય નહીં એવું થાય, એટલે હવે આ ખાય ને પછી નવરા થઈ જાય. તો જો વાળું રાંધવાનો ટાઈમ થઈ ગયો છે અને સવારે બનાવ્યું હતું મગનું શાક અને બપોરે આખા રીંગણાનું શાક બનાવ્યું હતું.
તો સવારે બનાવ્યું હતું મગનું શાક, એ પડ્યું છે, અને બપોરે આખા રીંગણાનું શાક હજી સાડા ત્રણ ત્રણ વાગે એમ બનાવ્યું. તો આ શિયાળાનું કાંઈ બગડે નહીં. એટલે જો આજે વાળુમાં કાંઈ શાક બનાવવાનું નથી, ખાલી રોટલા અને ખીચડી જ બનાવવાની છે. શાક તો જો આખા રીંગણાનું પડ્યું છે એ સરસ જ છે, એટલે રોજ રોજ કાંઈ નવીન બનાવવાનું નહીં, આવું હોય એ ક્યારેક ખાઈ લેવાનું. એટલે આજે તો એ બનાવવાનું છે. જો આ ચૂલો હળગી ગયો છે, હવે એમાં ખીચડી મૂકી દઉં, ખીચડી ઓરાઈ જાય પછી ખીચડી થઈ જાય એટલે મમ્મી રોટલા ઘડી નાખશે. એટલે ખીચડીને રોટલા અને આખા રીંગણાનું શાક એ જ વાળો કરીને આજે તો સૂઈ જવાનું છે. તો જો હવે વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ અને હવે સૂઈ જાય છીએ, કારણ કે આજે વાતું કરવાનો ટાઈમ નથી. આજે બધાય થાકી ગયા, દુકાનેથી આવ્યા, બધાય કામ હતું એટલે, તો આજે હું બધાય સૂઈ જાય છે. તો આજનો વીડિયો હું અહીંયા પૂરો કરું છું. જો વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.